પારડીના બાલદા GIDC ની જુગલ ટ્યુબ કંપનીમાં નાઇટ શિફ્ટ કરતો વોચમેન સાથે શું બન્યું? પારડીના બાલદા જીઆઈડીસી ખાતે કંપનીમાં નાઇટ શિફ્ટમાં નોકરી કરતા અચાનક વોચમેનનું મોત નીપજ્યું હતું. પારડીના બાલદા GIDC જુગલ ટ્યુબ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગતરોજ નાઇટ શિફ્ટમાં વોચમેનની નોકરી માટે શ્યામ મંડલ, ઉંમર વર્ષ 45, રહેવાસી બાલદા જીઆઈડીસી, મૂળ રહેવાસી બિહારનાઓ નાઇટ શિફ્ટમાં ગયા હતા. ત્યારે અચાનક તેઓ ખુરશી ઉપર બેભાન થઈ જતા કંપનીના સુપરવાઇઝરે 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી, જેઓને તાત્કાલિક પારડી સીએચસી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે શ્યામ મંડલને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર ઘટના અંગે પારડી પોલીસ મથકે મૃતકનો પુત્ર કુંદન મંડલે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.